બોલ રામા પીર છે. હે ભાદરવી નોમનો મેળો રામા પીરનો, ભાદરવી નોમનો મેળો રામા પીરનો. નોમના નેજા ચડે રામા પીરના, નોમના નેજા ચડે રામા પીરને, નોમના નેજા ચડે રામા પીરના, નોમના નેજા ચડે રામા પીરને. લીલા પીળાને કઈ રાતા નોમના નેજા રે, હે લીલા પીળા કઈ રાતા નોમના નેજા રે, હે લીલા પીળાને કઈ રાતા પીરના નેજા રે, લીલા પીળાને કઈ રાતા પીરના નેજા રે. આયો રે નોમનો મેળો રામા પીરનો, આયો નોમનો મેળો રામા પીરનો. ભાદરવી નોમનો મેળો રામા પીરનો, ભાદરવી નોમનો મેળો રામા પીરનો. રણુજામાં મેળો ભરાય રામા પીરનો, હે રણુજામાં મેળો ભરાય રામા પીરનો. પિતા યજમલના જાયા રામા પીર જો, પિતા યજમલના જાયા રામા પીર જો. નોમના નેજા ચડે રામા પીરને, હે નોમના નેજા ચડે રામા પીરને. માતા મીનળ દેવના બાળ રામા પીર જો, માતા મીનળ દેવના બાળ રામા પીર જો. ભાદરવી નોમનો મેળો રામા પીરનો, ભાદરવી નોમનો મેળો રામા પીરનો. વીરા વિરમ દેવના વીર રામા પીર જો, વીરા વિરમ દેવના વીર રામા પીર જો. નોમના નેજા ચડે રામા પીરને, હે નોમના નેજા ચડે રામા પીરને. બેની સગુણના વીરા રામા પીર જો, હે બેની સગુણના વીરા રામા પીર જો. ભાદરવી નોમનો મેળો રામા પીરનો, ભાદરવી નોમનો મેળો રામા પીરનો. બેની ડાલીબાઈના વીરા રામા પીર જો, હે બેની ડાલીબાઈના વીરા રામા પીર જો. નોમના નેજા ચડે રામા પીર જો, નોમના નેજા ચડે રામા પીરને. હે રણુજામાં વાગ્યા ઘૂઘરાને વાગ્યા ઢોલ જો, રણુજામાં વાગ્યા ઘૂઘરાને ઢોલ જો, હે રણુજામાં વાગ્યા ઘૂઘરાને વાગ્યા ઢોલ જો, રણુજામાં વાગ્યા ઘૂઘરાને વાગ્યા ઢોલ જો.
વાંજિયા પારે આવે રામા પીરને, હે વાંજિયા પારે આવે રામા પીરને, વાંજિયાને પારણા બંધાવે રામા પીર જો, વાંજિયાને પારણા બંધાવે રામા પીર જો. હે ભાદરવી નોમનો મેળો રામા પીરનો, ભાદરવી નોમનો મેળો રામા પીરનો. નોમના નેજા ચડે રામા પીરને, હે નોમના નેજા ચડે રામા પીરને, નોમના નેજા ચડે રામા પીરને, નોમના નેજા ચડે રામા પીરને. રામદેવ પીર મહારાજની જય.